કે તો બાપા બખાડો નહીં, પણ ભજન થોડા ધીમે ધીમે કાઢજો. હવે આ તો સિપાહીઓને તો ખબર હોય ને કે ભાણ બાપાની બોજ ફોજ હોય એટલે એટલે તો જતા રહ્યા.
હા હોય.
જતા રહ્યા એટલે ભજન તો બંધ ના થયું, કારણ ભાણ સાહેબને તો કહ્યું જ નતું.
હમ.
ભગતને કીધું, ભગતે ભાણ બાપાને કહેવાની હિંમત ના ચાલી.
નમસ્કાર.
જે એટલે અડધો કલાક થયો, પાછા ભજન બંધ ના થયા. એટલે મેં તમને આ બખાડો બંધ કરવાનું કહીને આવ્યા તો હજી તમે શું કરીને આવ્યા? જાઓ ફરીથી એને જઈને કહી દો, જેને હાલ બખાડો કરીને કે રહી ફોજદારો આવશે. ના ગભરાઈ, હારું રવિ સાહેબ આવશે તો કંઈક ઊંધું સીધું થશે. ત્યાં જઈને પછી ભગતને વાત કરતા ભાણ બાપાને ખબર પડી ગઈ. શું છે એ બાપા રહી ફોજદારને અહીંયા ઉતારો છે અને એવું કેવું છે કે આ બખાડો બંધ કરાવી દે. એટલે બાપા અમે તો એમના ચિઠ્ઠીના ચાકર છીએ, આ ભજન આપના ધીમે ગાઓ, હજી એ બાપાને કહી દો કે સા તાર કહી દેજે તારા સાહેબને મેં બંધ કરી દઈશું. જા. બે જમાદાર જતા પાછા બોલાયા કે કોણ છે? કે રહી ફોજદાર. હારું તારા કહી દેજે કે તારા બાપનો બાપ ભજન ગાય છે, એટલું કહી દેજે. ભજન બંધ નહીં થાય તો તારા બાપનો બાપ આ ભજન ગાય, તારા રવિ ફોજદારને કહી દેજે. આ તો ઉતરી ગયો. ભાણ સાહેબે જેટલી ભજન મંડળી બધાને કહેજો, જેના જોડે નરગા હોય નરગા વગાડે, કોસા જોડે કોસી જોડે મંજીરા હોય, કોઈએ બંધ કરવાની, પણ એટલા જોર જોરથી વગાડો કે બખાડા કરવાના ખબર પડે કે ભજન થાય. જોર જોરથી વગાડવા માંડે. તો પેલો તો કહે મેં તમને બંધ કરવાનું શું કહ્યું? કે બાપા અમે કહીને આવ્યા, પણ એ તો એવું કહે છે ને કે તારા બાપનો બાપ ગાય છે.
હમ.
એટલે પેલામાં તો ખુલ્લો ચડી ગયું. મને એવું કીધું આ રહી ફોજદારને મેં કીધું ભગતે કે તારા બાપનો બાપ.
હોદ્દાર છે.
કે હા બાપા એ કીધું કે જૈન કહી દે કે તારા બાપનો બાપ ગાય છે, ભજન બંધ નહીં થાય. પિસ્તોલ ને બિસ્તોલ ભરાઈને આમ ધમ ધડા કરતા ઘોડી લઈને જેવી ડેલી ખુલે પગ મૂક્યો ને ભાણ એ કાળ મુખા ત્યાં જ ઉભો રહ્યો. કે રવિ સાહેબને કરંટ આવ્યો. ચાલુ કાળ મુખા મને કીધું, કારણ કે એમનું તો કોઈ કામ હતું જ નહીં.
હા.
વિચારમાં પડી ગયા, મેં એવું જીવનમાં શું કર્યું, કાળ મુખા કીધું.
કામ મોટો કીધું.
પિસ્તોલ એટલે એ બાજુ મૂકી દીધી. ભાણ સાહેબના પગ પકડી લીધા. બાપા મને આપે કાળ મુખો કે મને સમજાવો તમે પહેલા, પછી બીજી વાત.
બીજી વાત.
ક્યાંક મારી ભૂલ થઈ હોય તો કહો. કે આજે તે આજે ગામમાં ઉતારો લીધો છે ને, અને તારા બે ફોજદાર જે બકાલું લેવા ગયા હતા ને, અને જે આ દેવી પૂજકની બેન હતી એ ખાલી બકાલું ના મળ્યું ને એની જોડેથી, અને ચાર મહિનામાં ગર્ભપાત થઈ ગયો.
દેવી પૂજક.
આવું મારાથી પાપ, આ તારો પ્રભાવ. એટલે એને એમ લાગ્યું કે જો આવા ભગત બાપાને આવા પરચાની ખબર પડતી કે બાપા હવે મારે આ બધું કંઈ જોઈતું નથી, પગ પકડીને મને તમે શિષ્ય બનાવી દો. રવિ સાહેબને શિષ્ય બનાવી દીધા, નોકરી છોડી દીધી. મા સાહેબ જ્યાં જાય ને તેમની ભજનની મંડળીમાં રવિ સાહેબ મશગુલ થઈ જાય. પણ રવિ સાહેબે સંસારિક હતા, ભાણ સાહેબે સંસારિક હતા, પણ ભજનની મોજ થાય ને બાર એક વાગે ને એટલે રવિ સાહેબના ઘર સાંભળે.